બેંક ગોંડલની જીવાદોરી સમાન છે. બેંક ગોંડલનો આર્થિક વહીવટ કરી રહી છે એમ કહી તો પણ ચાલે. આજે ઘણી બેંકો ગોંડલમાં છે અને નાગરિક બેંક એમાં મોખરાનું સ્થાન ધરાવતી હોય કે જ્યારે જેલમાંથી કોઈ માણસ ચૂંટણી લડતો હોય, મારે કોઈનું નામ લેવાનું, કોઈને મોટા કરવાની જરૂર નથી, પરંતુ જ્યારે તમામ મીડિયા એમ કહેતું હોય કે આ એક વ્યક્તિ જેલમાંથી ચૂંટણી લડે છે અને આખા ગુજરાતના મીડિયાઓ હો અને આ હો કરી દીધો હોય, તો એનું એક જ માત્ર કારણ છે કે ભારતીય જનતા પાર્ટીએ જે માણસને મેન્ડેટ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીનું ચારિત્ર ખુલ્લું પડી ગયું છે, ત્યારે મારે ક્યાં કોઈની મૂલ્યાંકન કરવાની જરૂર છે? તમે લોકો જ દાલાસરની દીકરીને સોનું લઈ દીધું છે. મારી વાત સાંભળો, એ ખોટા બિલો મૂકેલા હતા અને સાબિત થઈ ગયું કોર્ટમાં કે આ ખોટા બિલો મૂકેલા, એના હિસાબે સરકાર એની છે, પોલીસ એની છે, છતાંય પણ શું કામ એને કાર્યવાહી કરી? પરંતુ રીબડાવાળાની મદદની કોઈ જરૂર નથી ને આર્થિક મદદની કોઈ જરૂર નથી. કમળનું નિશાન મૂકીને જયરાજસિંહને કહ્યું ને એક વખત ચૂંટણી જીતી બતાવે. ધારાસભ્યની ચૂંટણી નહીં, હું ખાલી સુધરેની ચૂંટણી લડવાનું જયરાજસિંહને કહું છું.
ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીને હવે એક જ દિવસ બાકી રહ્યો છે ને આ ચૂંટણીનો માહોલ ગોંડલમાં બરાબરનો જામ્યો છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી ગોંડલમાં જે બધી પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જે ગતિવિધિઓ ચાલી રહી છે, તેને લઈને ખાસ કરીને આ ચૂંટણી છે તે વધુ ચર્ચામાં રહી છે. ને ખાસ આ ચૂંટણીની કોઈ મહત્વની વાત હોય તો જે જયરાજસિંહ છે તેમના પુત્ર ગણેશસિંહ જાડેજા છે તે જેલમાંથી આ ડિરેક્ટરની ચૂંટણી લડી રહ્યા છે. આપણી સાથે અત્યારે જયરાજસિંહના સૌથી મોટા હરીફ કહી શકાય એવા યતીશભાઈ દેસાઈ છે, તેમની સાથે સીધી વાત કરશું. તેઓ આ ગોંડલ જે નાગરિક સહકારી બેંક છે તેમના પૂર્વ ચેરમેન પણ છે, હાલના ડિરેક્ટર પણ છે. યતીશભાઈ, એક જ દિવસ હવે બાકી રહ્યો છે, કેવી તૈયારીઓ, આખરી તૈયારીઓ કેવી ચાલી રહી?
ખૂબ સારી તૈયારી ચાલી રહી છે. સર્વપ્રથમ તો એક વાત કહી દઉં કે હું જયરાજસિંહનો કોઈ મોટો હરીફ નથી. જયરાજસિંહ બહુ મોટા માણસ છે, ગુજરાત ભાજપનું સંચાલન કરી રહ્યા છે, ગુજરાત સરકારનું પણ સંચાલન કરી રહ્યા. હું એક સામાન્ય માણસ છું, પરંતુ ગુજરાતની પ્રજા જે કાંઈ સમજતી હોય, ગોંડલની પ્રજાએ એક નિર્ણય કરી લીધો છે અને રવિવારે એ નિર્ણયની આપ લોકોને ખબર પડી જશે.
અત્યારે 11માંથી 10 લોકો જયરાજસિંહ તરફી છે, જયરાજસિંહ જૂથના છે, ભાજપના જૂથના પ્રેરિત છે ડિરેક્ટરો. કઈ રીતે આખો આટલો બધો ચેન્જીસ આવી શકશે? કેમ શું કામ એવું માનો છો?
સર્વપ્રથમ તો વાત એવી છે કે સામેની પેનલના ઉમેદવારોનું અને અમારી પેનલના ઉમેદવારોનું જે મૂલ્યાંકન થઈ શકે એ ઉપરથી લોકોએ મન મનાવી લીધું છે કે સારા માણસોને ચૂંટી અને આ બેંકમાં મોકલવા જોઈએ. બેંક ગોંડલની જીવાદોરી સમાન છે. બેંક ગોંડલનો આર્થિક વહીવટ કરી રહી છે એમ કહી તો પણ ચાલે. આજે ઘણી બેંકો ગોંડલમાં છે અને નાગરિક બેંક એમાં મોખરાનું સ્થાન ધરાવતી હોય, ત્યારે આ વહીવટ આજ 500 કરોડ રૂપિયાની સામાન્ય માણસની ડિપોઝિટ આ બેંકમાં પડી છે, ત્યારે એ માટે લોકો બહુ સમજી સમજીને છાશ ફૂકી ફૂકીને પીવાની.
તમે કહો છો સારા માણસો આવે, અત્યારે છે એ સારા માણસો નથી, શું લાગે છે?
ચોક્કસપણે તમે જ કહો છો કે જ્યારે જેલમાંથી કોઈ માણસ ચૂંટણી લડતો હોય, મારે કોઈનું નામ લેવાનું, કોઈને મોટા કરવાની જરૂર નથી, પરંતુ જ્યારે તમામ મીડિયા એમ કહેતું હોય કે આ એક વ્યક્તિ જેલમાંથી ચૂંટણી લડે છે અને આખા ગુજરાતના મીડિયાઓ હો અને આ હો કરી દીધો હોય, તો એનું એક જ માત્ર કારણ છે કે ભારતીય જનતા પાર્ટીએ જે માણસને મેન્ડેટ આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીનું ચારિત્ર ખુલ્લું પડી ગયું છે, ત્યારે મારે ક્યાં કોઈની મૂલ્યાંકન કરવાની જરૂર છે? તમે લોકો જ કહો છો કે આજે એક વ્યક્તિ જેલમાંથી ચૂંટણી લડી છે.
તો જેલમાંથી તો જયરાજસિંહ પણ ચૂંટણી લડ્યા હતા, એ બહાર આવ્યા પછી જે આ ગોંડલના લોકો એમને સ્વીકાર્યા હતા.
ચોક્કસ સ્વીકાર્યા હતા, હું એમ નથી કહેતો, પણ ભારતીય જનતા પાર્ટીને સ્વીકારી હતી. જયરાજસિંહને હું ખુલ્લો પડકાર આપું છું કે એક વખત કમળનું નિશાન મૂકીને ધારાસભાની ચૂંટણી લડી બતાવે ને, અને હવે તો કમળનું નિશાન મૂકીને પણ, કમળનું નિશાન લઈને પણ પ્રજા પાસે જશે તો ખબર પડશે. લોકોએ ભાજપનું ચરિત્ર પણ જોઈ લીધું છે કે ભાજપ કઈ પ્રકારે કેવા લોકોના સહારે ચૂંટણી જીતી રહી છે. માત્ર શક્તિના સહારે અને સત્તાના જોરે અને સંપત્તિના જોરે ભાજપ ચૂંટણી જીતી રહી છે.
આપ એમ કહો છો કમળના નિશાનને લઈને અહીંયા જયરાજસિંહ જીતે છે, પરંતુ ચર્ચા તો એવી છે તમામ રાજકીય લોકોમાં કે જયરાજસિંહના કારણે અહીંયા ભાજપ જીતે છે, કારણ કે જયરાજસિંહ છે ક્ષત્રિય સમાજમાંથી આવે છે. ક્ષત્રિય સમાજના એટલા બધા અહીંયા કંઈ મતો નથી, પાટીદાર સમાજના મતો હોય છે. સામે પાટીદાર સમાજનો વ્યક્તિ હોય તો એ જયરાજસિંહ જ જીતે છે, તો પછી કમળ મોટું કે અહીંયા જયરાજસિંહ મોટા ગોંડલમાં?
કમળનું નિશાન મૂકીને જયરાજસિંહને કહ્યું ને એક વખત ચૂંટણી જીતી બતાવે. ધારાસભાની ચૂંટણી નહીં, હું ખાલી સુધરેની ચૂંટણી લડવાનું જયરાજસિંહને કહું છું. એટલે આવી હોવા કરીને ગુજરાતની પ્રજા ભયભીત થાય એવું કાર્ય ન કરવું જોઈએ. અને હું આ મીડિયાના માધ્યમથી પણ કહું છું કે લોકોને ભયભીત ન કરવા જોઈએ અને કોઈ લોકો ભયભીત નથી. ગોંડલની પ્રજા રવિવારે પોતાની તાકાત દેખાડી દેશે, લોકશાહીની શું ઓલી છે એ પણ બતાવી આપશે.
અલ્પેશભાઈએ હમણાં એક ચૂંટણી સંદેશ આપ્યો, એમાં એવું કીધું કે કેટલાક લોકો બેંકમાં જ રહીને બેંકની જે નામ બગાડવાની કોશિશ કરે છે, માત્ર જયરાજસિંહના વિરોધી હોવાના કારણે બેંકનું નામ ક્યાંક ને ક્યાંક કેન્દ્ર લેવલે આરબીઆઈમાં ફરિયાદો, ખોટી ફરિયાદો કરીને બગાડે છે.
આરબીઆઈમાં પણ સરકારના લોકો બેઠા છે, ભારતીય જનતા પાર્ટીના લોકો બેઠા. આરબીઆઈના બોર્ડમાં રાજકીય માણસ પણ એમાં પ્રતિનિધિત્વ કરતા હોય છે, નહીં ભાજપના લોકો પ્રતિનિધિત્વ કરે છે. સંસદ સભ્ય બેંકના ડિરેક્ટર હતો, અત્યારે પણ બેંકના ડિરેક્ટર રમેશભાઈ ધડુક ચાલુ ડિરેક્ટર છે, જે સંસદ સભ્ય હતા, 5 વર્ષ દરમિયાન પણ સંસદ સભ્ય હતા. તો હું એવો કયો મોટો માણસ છું કે મારી અરજીથી આરબીઆઈ એવો નિર્ણય કરી શકે? આરબીઆઈને એવું યોગ્ય લાગ્યું હોય કે આમાં ગેરરીતિ થયેલી છે તો જ મારી અરજી ઉપર વિચાર કર્યો હોય. જ્યારે હું એમ કહું છું કે 10 લાખ રૂપિયા બેંકના બાલાશ્રમની દીકરીઓને સોનું લઈ દેવામાં ગોટાળો કર્યો હતો, કૌભાંડ કર્યું હતું અને એની ફરિયાદ બેંકના અધિકારીએ કરી હતી, અને એમાં ભાજપના લોકો સંડોવાયેલા હતા, બધા જેલમાં ગયા હતા, બધાની સામે પ્રોસિડિંગ થયેલા છે. તો એ મારા હિસાબે થયેલું છે? એ ફરિયાદ મેં કરેલી છે? એ ફરિયાદનો વિષય પર તમારે એને પૂછવું જોઈએ કે આ 10 લાખ રૂપિયા જે બાલાશ્રમની દીકરીને સોનું લઈ દીધું છે, મારી વાત સાંભળો, એ ખોટા બિલો મૂકેલા હતા અને સાબિત થઈ ગયું કોર્ટમાં કે આ ખોટા બિલો મૂકેલા.
તમે જે કહો છો,
એના હિસાબે સરકાર એની છે, પોલીસ એની છે, છતાંય પણ શું કામ એને કાર્યવાહી કરી?
આજે કહો છો આ બાલાશ્રમની દીકરી, આ ક્યારે બન્યું હતું?
2 કે 3 વર્ષ પહેલા.
એ પછી આ પહેલી ચૂંટણી છે એટલે તમને,
એ પછીની આ પહેલી ચૂંટણી છે. સાચી વાત છે તમારી.
અને આ ગત ટર્મથી જ જયરાજસિંહ પ્રેરિત પેનલ અહીંયા આ બેંકમાં આવી રહી છે. એ પહેલા તમારા પ્રેરિત હતી, તમે ચેરમેન પણ રહી ચૂક્યા છો. તો એવું કયું કારણ રહ્યું કે તમને સભાસદોએ છે તમને જાકારો આપ્યો અને જયરાજસિંહને સ્વીકાર્યો?
જાકારો નથી આપ્યો. પહેલી વાત એવી છે કે અમે 2 જણા ચૂંટાણા હતા. એવી હાલતમાં અમે એવી ઓલામાં હતા કે જ્યારે રમેશભાઈ ધડુક જેવો દિગ્ગજ માણસ ચૂંટણી લડે, સામાન્ય ચૂંટણી, નાગરિક બેંકની ચૂંટણી, અમારી સામે રમેશભાઈ ધડુક જેવા દિગ્ગજ સહકારી, દિગ્ગજ સંસદથી સહકારી આગેવાન જયંતિભાઈ ઢોલ લડ્યા, જયરાજસિંહ ખુદ ચૂંટણી લડ્યા. એવા સંજોગોમાં એ લોકો 100 મતથી 300 મતની લીડથી જીતા છે અને એમાં પણ અમે 2 જણા ચૂંટાણા હતા. એટલે એવું ન કહી શકાય કે આ જાકારો છે, માત્ર સત્તા અને સંપત્તિના દોરે એ લોકોએ વિજય મેળવ્યો છે અને સરકારી મશીનરીના જોરે વિજય.
એવી ચર્ચા છે કે રીબડા જૂથ તમને પાછલા દરવાજેથી મદદ કરી રહ્યું છે ફાઇનાન્શિયલ ને બધી રીતે.
રીબડા જૂથની મદદની કોઈ જરૂર નથી. રીબડા જૂથ કોઈને મદદ કરી રહ્યું? રીબડા જૂથ સંસદમાં ભારતીય જનતા પાર્ટીની સાથે હતું, ભાજપનો ખેસ પહેરીને નીકળ્યું હતું. જયરાજસિંહ એનો જવાબ દેવો જોઈએ કે સંસદની ચૂંટણીમાં રીબડા જૂથે શું કામ ભાજપનું કામ કર્યું છે? આ પ્રશ્ન તમારે જયરાજસિંહને પૂછવો જોઈએ.
વિધાનસભામાં તો ગોંડલ લેવલે તો હરીફ છે ને તેઓ જયરાજ.
ગોંડલ લેવલે જયરાજસિંહને રીબડાવાળા ચોક્કસ હરીફ છે, પણ એ લોકોનો અંગત પ્રશ્ન છે. એ તો ઘણા હરીફો જયરાજસિંહના ઘણા હરીફો અમને મદદ કરે છે, એવું નથી. અને અમારી સાથે જેને વાંધો હોય જયરાજસિંહને મદદ કરતા હોય. રાજકારણમાં આવું બધું ચાલ્યા રાખતું હોય, પરંતુ રીબડાવાળાની મદદની કોઈ જરૂર નથી ને આર્થિક મદદની કોઈ જરૂર નથી. અને આર્થિક મદદની આમાં જરૂર નહીં, આમાં એવો કોઈ બહુ મોટો ખર્ચો નથી કે આમાં કોઈની પાસે આર્થિક મદદ લેવા જાય. તો અમે કોઈક પાસે ફંડ માંગ્યું હોય, ચૂંટણી લડવા માટે ફંડ માંગ્યું, અમે એક પણ વ્યક્તિ પાસે ચૂંટણી લડવા માટે ફંડ.
કેટલા કેટલા સભાસદો છે, કેટલા સભાસદો મતદાન કરવાના છે અને આ વખતે શું લાગે છે 11માંથી કેટલા તમારા તરફી લોકો આ વખતે ચૂંટાશે?
60,000થી 55થી 60,000 સભાસદોનું આ બેંક છે. એમાંથી મારી દ્રષ્ટિએ વધારેમાં વધારે 14થી 15 હજાર માણસો મતદાન કરશે એવું હું માનું.
તમારા કેટલા ડિરેક્ટર આવશે?
અને અમારી 11 11ની આખી પેનલ ચૂંટાશે અને લોકોએ આ બાબતનું મન મનાવી લીધું છે કે આમાં કેવા માણસોને બેંકમાં મોકલવા જોઈએ ને.
એટલે સત્તા પરિવર્તન થશે આ વખતે?
સત્તા પરિવર્તન અચૂક થશે, અચૂક થશે.
આ હતા ગોંડલ નાગરિક સહકારી બેંકના પૂર્વ ચેરમેન, હાલના ડિરેક્ટર યતીશભાઈ દેસાઈ, જેઓ આ વખતે પણ તેઓ પૂરેપૂરું જોર લગાડી રહ્યા છે સત્તા પરિવર્તનનું ને તેઓ દાવો એવો કરી રહ્યા છે કે આ વખતે 11 11 ડિરેક્ટર છે તે તેમના તરફી પેનલના ચૂંટાશે. હવે આ જોવાનું રહેશે આગામી 15 તારીખે કે કઈ પ્રકારનો માહોલ છે તે સર્જાય છે, સત્તા પરિવર્તન થાય છે કે પછી જયરાજસિંહ પ્રેરિત પેનલ છે તેમનો જ ફરી એકવાર વિજય થાય છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, ગોંડલ.